બટા, આ તારી વહુ મને રોજ મારે છે, એને કંઈક સમજાવ ને.
સમજાવી દઈશ હું એને. હા, તારી આંખું કેમ હોજેલી છે? કાંઈ થયું છે?
હા, ના ના, કાંઈ નથી થયું.
હાલે, આ કપડાં ધોઈ નાખજે.
પણ બા, આ હંધાઈ કપડાં તો ધોયેલા છે.
તોય ધોઈ નાખજે, ધૂળમાં પડ્યા હતા. બટા, આ તારી વહુ છે ને મને ઘરના હંધાઈ કામ કરાવે છે, એને કંઈક સમજાવ ને.
હા, બા, તમે ચિંતા ન કરો, હું એને સમજાવી દઈશ. ગોપી, આ હું પરસેવો વળી ગયો? બહુ કામ હતું કે હું?
ના ના, હા, થોડું ઘણું જ કામ હતું, બહુ નહોતું.
કેમ બાકી, હું કહું છું એમ મારો દીકરો કરે છે ને?
બા, બા, મને દુખાય છે.
બસ બા, તમને શું લાગતું હતું કે તમે મને જે કહો છો એમ હું આને કહું છું એમ? નહીં, મને તો બધી ખબર જ હતી, પણ આજ તો છે ને મારી નજરે જોઈ લીધું. દુનિયામાં 50% છૂટાછેડા તમારી જેવી માઉના લીધે જ થાય છે. પણ હું મૂર્ખ નથી કે તમારા કીધે હું મારી બાયડીને હેરાન કરું. હાલ ગોપી.